આજ રોજ એલઆઈજી બસો ચોસઠના તમામ ફ્લેટ ધારકો, તમામ રહેવાસીઓ વતી હું અનિલભાઈ દવે તથા ટોટલ બ્લોકના રહેવાસીઓ, ફ્લેટ ધારકો કમિશનર સાહેબ શ્રીને રજૂઆત કરવા આવેલા છે કે અમને નોટિસો આપેલી છે, બ્લોક પાડવા માટેની સાત દિવસની નોટિસો આપેલી છે, જે રોકાવા માટે અમે આવેદનપત્ર આપેલું છે અને વિનંતી કરેલી છે કે ગરીબ માણસો રહે છે, જેના પાસે કોઈ આશરો નથી અને જે બ્લોકમાં અમારે નુકસાની થયેલી છે કે અમે તમામ બ્લોકવાળાઓ પોતાના સ્વખર્ચે કરવા તૈયાર છીએ, તો હાલના તબક્કે અમને બેઘર ન કરવા અને ગરીબ માણસોને હેરાન ન કરવા માટે કમિશનર સાહેબને વિનંતી કરી છે કે હાલના તબક્કે માથે ચોમાસાની સિઝન આવી રહી છે, તો બધાએ આ કાર્યવાહી અત્યારે અટકાવી દો અને ગરીબ માણસોને બેઘર ન કરો, નહીં તો અમારે ઝૂંપડા બાંધી અને ગમે આ અમારા કોમન પ્લોટમાં રહેવા માટે મજબૂર થવું પડશે. એટલા માટે અમે કમિશનર સાહેબને વિનંતી કરવા અને આવેદનપત્ર આપેલું છે. જય હિન્દ.